ખેડા એલસીબીએ ચોવીસ કલાકમાં સવા બે કરોડ ઉપરાંતનો દારૂ ઝડપ્યો. ખેડાના ઠાસરા અને કઠલાલમાંથી અધધ વિદેશી દારૂ ઝડપ્યો. કુલ ત્રેપન હજાર ચારસો સુડતાલીસ વિદેશી દારૂની બોટલો અને બિયરના ટીન જપ્ત કર્યા. ખેડા એલસીબીએ કઠલાલથી રૂપિયા એક કરોડ ત્યાસી લાખ ચાર હજાર ત્રણસો વીસ નો અને સુડતાલીસ લાખ છોતેર હજારનો વિદેશી દારૂ સહિતનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. એલસીબીની ટીમે વહેલી સવારે કઠલાલના ગાડવેલ ગામે અને ઠાસરા નજીકથી રેડ પાડી વિદેશી દારૂ ઝડપ્યો. ઠાસરામાં બે આરોપીઓ જ્યારે કઠલાલના ગાડવેલથી ત્રણ આરોપીઓ ઝડપાયા. કઠલાલ ગાડવેલથી મુદ્દામાલ સાત વાહનો તથા ઠાસરાથી એક વાહન જપ્ત કર્યું. કરોડોના વિદેશી દારૂ મામલે ખેડા પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ, કેમેરામેન પોપટ જાદવ.
ખેડા જિલ્લા એલસીબી પોલીસ દ્વારા ગઈકાલે મોડી રાત્રે, આજે વહેલી સવારે ખેડા જિલ્લાના જે કઠલાલ પાસે ગાડવેલ ગામ છે ત્યાં પસાર થતી એક ટ્રક કે જેને પકડી અને તેમાંથી વિદેશી દારૂનું કટિંગ કરતા આરોપીઓ મળી આવેલ છે.
કેટલા દારૂ છે, કેટલા નંગ પેટી છે?
કુલ બોટલ ચુમ્માલીસ હજાર એકસો ને છત્રીસ નાની મોટી થઈને અને ટ્રક તેમજ અન્ય મુદ્દામાલ મળી અને કુલ કિંમત રૂપિયા એક લાખ એક કરોડ ત્યાસી લાખ ચાર હજાર ત્રણસો ને વીસ જેટલો મુદ્દામાલ જે છે એ પકડવામાં આવેલ છે.
કેટલા ઈસમોની ધરપકડ થઈ છે?
કુલ ત્રણ ઈસમોની ધરપકડ થયેલી છે.
એ ત્રણ ઈસમો ક્યાંના છે, શું છે વિગત?
આ ત્રણ ઈસમો જે છે એ એ પૈકી એક ઈસમ જે છે એ આગ્રા ઉત્તર પ્રદેશનો રહેવાવાળો છે અને બાકીના જે બે ઈસમો છે એ કાકરખાડ બળિયાદેવ ફળિયું કઠલાલ ખેડાના રહેવાવાળા છે.
દારૂ ક્યાંથી આવ્યો હતો, કોણે મંગાવ્યો હતો અને ક્યાં જવાનો હતો?
એ દિશામાં હજુ તપાસ ચાલુ છે, કારણ કે જે પકડાયેલા આરોપીઓ છે તેને પૂછપરછ કરી અને નામદાર કોર્ટ સમક્ષ એમના રિમાન્ડ માંગવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન જે તપાસ બાકી છે એ તપાસ પૂર્ણ કરવામાં આવશે.
દારૂ કોણે મોકલ્યો હતો?
એ તપાસ ચાલુ છે.
અને એકત્રીસ ડિસેમ્બર આવી રહી છે, દોઢ મહિનો બાકી છે અને એલસીબી દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે, શું કહેશો એ વિશે?
આટલી મોટી રકમનો જે વિદેશી દારૂ જે છે મળી આવે છે, એલસીબી જે જિલ્લાની જે ટીમ છે એણે ખૂબ જ સારી કામગીરી કરી છે અને આવી જ રીતે જેમ કે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર જેમ નજીક આવે છે એમ આ પ્રકારની જે પ્રવૃત્તિઓ, ગુનાહિત પ્રવૃત્તિઓ કરવાવાળા ઈસમો છે એમની ઉપર જિલ્લા પોલીસ ટીમ તથા એલસીબી સતત જે છે એ હંમેશા કાર્યશીલ રહેશે.
આપનો પરિચય?
મારું નામ ડૉક્ટર દિવ્યા રવિયા જાડેજા, હું ડીવાયએસપી હેડક્વાર્ટર છું.